કહેશો, ફરી એક વખત દાદાના દર્શન કર્યા છે કેબિનેટ મંત્રી બન્યા પછી.
પાલિતાણા ખાતે હું દર વર્ષે કાળી ચૌદશના દિવસે કાલ ભૈરવ દાદાના દર્શને હું આવું છું. એ જ રીતે આ વર્ષે પણ હું કેબિનેટમાં ત્રીજી વખત સ્થાન મળ્યા પછી ફરી આજે દાદાના દર્શને આવ્યો છું. અહીંના ખાસ હું વંદન કરીશ રમેશભાઈ શુક્લા, કે જેઓ આદેશ સાથે આ વખતે સિંદૂર ઓપરેશનના નામથી જે રીતે દેશના પ્રધાનમંત્રી અને સારા દેશની અંદર એક સંદેશ ગયો છે, એ સંદેશ સાથે આ યજ્ઞનું નામ રાખીને આજે એમને એમના આશીર્વાદથી યજ્ઞની વિધિ પણ કરાવી, દાદાના દર્શન પણ અમે કર્યા અને સૌ અમારા આ વિસ્તારના પ્રતિષ્ઠિત આગેવાનો અને અમારા માનનીય ધારાસભ્ય ભીખાભાઈ અને અમારા આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનોની ઉપસ્થિતિમાં આજે મેં યજ્ઞ વિધિ પણ આદરણીય પૂજ્ય રમેશ દાદા શુક્લના આશીર્વાદથી હવન કર્યો, યજ્ઞ કર્યો. સૌ લોકોની સુખાકારી માટે, સમગ્ર જનતાની સુખાકારી માટે એક સમરસતાની ભાવનાથી સૌ સમાજને જોડવા માટેનું જે દેશના પ્રધાનમંત્રીનો આદેશ છે એ પ્રમાણે આજે પણ મેં દાદાના દર્શન કરી એમના આશીર્વાદ લીધા.
સાહેબ, મહત્વનું કેબિનેટ ખાતું સોંપવામાં આવ્યું છે, લોકો માટે કેવા કામ થશે હવે? કેમ કે આગળ પણ કેબિનેટમાં એ પ્રકારના કામ કરી ચૂક્યા છે.
જે રીતે રાજ્ય સરકારમાંથી જવાબદારી સોંપાણી છે, અગાઉ પણ મેં જે વિભાગો સંભાળતા મેં ખૂબ મને મારી રીતે સરકારને જસ મળે, પાર્ટીને જસ મળે એવું મેં કામ કર્યું છે. અને આ વખતે પણ જ્યારે જવાબદારી સોંપાણી ત્યારે લોકોની સુખાકારી માટે, લોકોની સુવિધાઓ માટે આ વિભાગમાંથી જે મારે કરવાનું થતું છે એ એક નિષ્ઠા અને પ્રમાણિકતાથી મારી જવાબદારી હું નિભાવીશ.
ઓકે.